ભારતનું મિશન ચંદ્રયાન 3 સફળ રહ્યા બાદ હવે ભારતનો મિત્ર દેશ તરીકે ઓળખાતા જાપાનનું મૂન મિશન સ્નાઇપર ચંદ્રની સપાટી પર સોફ્ટ લેન્ડિંગનો પ્રયાસ કરશે. આ અંગે જાપાની સ્પેસ એજન્સી જાક્સાએ માહિતી આપી હતી. જાપાને 6 સપ્ટેમ્બર 2023ના રોજ તેના સ્નાઇપરને ચંદ્ર માટે રવાના કર્યું હતું. ભારતના સફળ ચંદ્રયાન 3ના મિશનની જેમ હવે દુનિયાની નજર જાપાનના મિશન પર ટકેલી છે. જાપાની સ્પેસ એજન્સીના જણાવ્યા મુજબ તેની લેન્ડિંગ પ્રોસેસ 20 મિનિટની રહેશે. જો જાપાનનું આ મૂન મિશન સફળ રહેશે તો 1966 બાદ ચંદ્ર પર લેન્ડ કરનાર તે પાંચમો દેશ બની જશે. ઉલ્લેખનીય છે કે સ્નાઇપર 25 ડિસેમ્બરે ચંદ્રની ઓર્બિટમાં પ્રવેશ્યું હતું અને તે બાદથી તે સતત ચંદ્ર તરફ આગળ વધી રહ્યું છે. જાપાનનું સ્નાઇપર અગાઉના મૂન મિશનના લેન્ડિંગની દ્રષ્ટિએ સૌથી એડવાન્સ ટેકનોલોજીથી લેસ છે. તેને એક નિશ્ચિત સ્થાન પર લેન્ડ કરાશે. આ મિશન પાછળ લગભગ 831 કરોડ રૂપિયાનો ખર્ચ કરાયો છે. મળતી માહિતી મુજબ જાપાનનું મૂન મિશન સ્નાઇપરનું લક્ષ્ય ચંદ્રના શિયોલી ક્રેટર એટલે કે ખાડાની તપાસ કરવાનો છે. તે ચંદ્રના સી ઓફ નેક્ટર ભાગમાં છે. ત્યાં સ્નાઇપર તપાસ કરશે કે ચંદ્રની રચના કેવી રીતે થઈ. અહીં ખનિજોની પણ તપાસ કરાશે અને સાથે જ આંતરિક ભાગો વિશે જાણકારી મેળવાશે.